દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના ચૌદમા અઠવાડિયાનો શુક્રવાર.
આજે માતા ધર્મસભા સંત બેનેદિક્તનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય છેતાલીસ, કલમ એકથી સાત અને અઠ્યાવીસથી ત્રીસ. ઇસરાયેલ પોતાની બધી માલમત્તા સાથે નીકળ્યો અને બેરશબા પહોંચી તેણે પોતાના બાપ ઇસહાકના ઈશ્વરને બલિઓ ચડાવ્યા. ઈશ્વરે તેને રાતે દર્શન દીધા અને કહ્યું, યાકોબ, યાકોબ. જી, યાકોબ બોલ્યો. પછી ઈશ્વરે કહ્યું, હું ઈશ્વર છું, તારા વડવાનો ઈશ્વર. મિસર જતા ગભરાઈશ નહીં, કારણ ત્યાં હું તારામાંથી એક મોટી પ્રજા નિર્માણ કરીશ. હું તારી સાથે મિસર આવીશ અને હું તને પાછો લઈ આવીશ, અને યોસેફને હાથે તારી આંખ મીચાશે. પછી યાકોબ બેરશબાથી નીકળ્યો. ઇસરાયેલના દીકરાઓ પોતાના બાપ યાકોબને, પોતાના છોકરાને અને વહુઓને મિસરના રાજાએ મોકલેલા ગાડામાં લઈ ગયા. તેઓ બધા જાનવરો અને કનાન દેશમાં મેળવેલો માલ સામાન લઈને મિસર પહોંચ્યા. યાકોબ પોતાના બધા સંતાનોને, પોતાના પુત્રો અને પૌત્રો તેમજ પુત્રીઓ અને પૌત્રીઓને મિસર લઈ આવ્યો. ઇસરાયેલે યહૂદાને પોતાની આગળ યોસેફ પાસે મોકલી આપ્યો, જેથી યોસેફ તેને ગોશેનમાં મળે. તેઓ ગોશેનમાં આવ્યા ત્યારે યોસેફ પોતાનું રથ તૈયાર કરાવીને પોતાના બાપ ઇસરાયેલને મળવા ગોશેન ગયો. તેને મળતા જ તે તેને ગળે વળગી પડ્યો અને તેને ભેટીને લાંબા વખત સુધી રડ્યો. ઇસરાયેલે યોસેફને કહ્યું, હવે મેં તને જીવતો જોયો એટલે મરવાને વાંધો નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય દસ, કલમ સોળથી ત્રેવીસ. ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું, એટલે સાપના જેવા સાવધ અને પારેવા જેવા ભોળા રહેજો. લોકોથી ચેતતા રહેજો, કારણ તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહોમાં તમને ચાબખા મારશે અને મારે ખાતર તમને સુબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધાનો એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનારા તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે.
ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો માતા પિતાની સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવરાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. એક ગામમાં તમારી સતામણી થાય તો તમે બીજા ગામમાં ભાગી જજો. હું તમને ખાતરીથી કહું છું કે તમે ઇસરાયેલના બધા ગામો ફરી વળો તે પહેલાં તો માનવપુત્રનું આગમન થઈ ચૂક્યું હશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.